નાગવાળા બાપુ, પધારો પધારો બાપુ. નાગદે, એ નાગદે, જો તો ખરી ઓળખ્યા એમણે કોણ આવ્યું છે તે? અરે ઊભી છો શું? અંદર મહેમાનને લઈ જા, શેરગળા દૂધ દે, મીઠી છાશ દે.
તારી શી જરૂર છે? હું તો અહીંયા મસ્ત જ આવ્યો.
ના ના પાડતા, અમારો સમસ્યા સાચો માણસ સામે ચડીને આવે ને આછી પાતળી અમે મહેમાન ગતિ ન કરીએ તો તો અમારે હૈયે વસવસું રહી જાય. હાલો ને.
ના ના, દૂધની શી જરૂર છે? હું તો મસ્ત જ.
હમ દૂધ પાછું ન ઠેલાય. એમાં અમારી માની તો ભેંસ ઘાઘરીનું દૂધ તો માના ધાવણ જેવું મીઠું છે. છે ને? ખાતરી કરી લો.
કરતી કરતી જના કો અરે.
પછી શું થયું નેસડામાં?
પછી પછી નમણા હાથે પૂનમના ચાંદ જેવા ગરમા ગરમ રોટલા પીરસાણા, શેઠ કડા દૂધ દેવાણા, આંગળીથી આંગળીઓ અડી, આંખોમાં આંખો પરોવાણી અને પછી મારા હમ તારા હમ કરતા એકબીજાના મોંમાં કોળિયા મુકાયા.
વીરા, પર સ્ત્રીની નકશીલ મર્યાદા જાળવનારો વાળો નાગ આટલી હદ સુધી જાય એ વાત મારે ગળે ઉતરતી નથી.
તો ક્યાંથી ઉતરે? વાત જ ખોટી છે. અરે આ તો આગ લગાડવા હાટું મેં તારા હાથમાં ટુંબા ઘણું દીધું છે. હવે સમજી? હાલ ત્યારે બેન, હવે જાઓ.
શું થયું દરબાર?
છાશ ખાટી છે.
શેઠ કળા દૂધ પીતા હોય પણ છાશ ખાટી જ લાગે ને. લ્યો, હું પીવડાવું. હૈયાના હેતમાં ભરશે ને મીઠી થશે.
એ વાત સાચી, પણ રોટલો એ ટાઢો છે.
પારકા રોટલાની કોર જ ઊની ને મીઠી લાગે.
એટલે તો કહેવા હું માંગે છે?
એ જ કે કહેતા હો તો તમારી આંખોમાં આંખો પરોવો, સમદઈને જમવાની તાણ કરો, કોળિયા ભરાવો.
પણ આવું ભોજન ગળે કેમ ઉતરે?
મેઘડામાં તો ઉતરો તો.
એટલે
પેટ ભરીને આવ્યા હો તો તાણ ન કરું. કેવી છે એ
કોણ?
જેણે તમને શેઠ દૂધ દીધા, ગોળિયા ભરાવ્યા?
કોઈએ તારા કાન ભમેરે લાગે છે.
મને તો લાગે છે એ પારખી તમારા પર ભૂરખી ચડી.
આણલ, હું નેચડે ગયો હતો, પણ તું ધારે છે એવું કઈ જ થયું નથી.
તો જે થયું હોય એ કયો, હું માની લઈશ. બસ.
આણલ, તને આજે થયું છે શું?
તમે મને દુઃખ દીધું છે. તમે જાણો છો કે જમવાના ટાણે હું રોજ તમારી વાટ જોઉં છું. તમે જમો છો પછી જમું છું, છતાંય આજ તમે ત્યાં જમીને આવ્યા. તમને તમારી વાટ જોતો આનંદ ન તમે
આણલ, હું ત્યાં જમીને નથી આવ્યો. આ ટાઢા ભોજન દેતા અને હુંના વેણ કહેતા પેલા કઈ વિચાર કર.
વિચાર. પર સ્ત્રીની મર્યાદા જાળવવા ધાર આડે રાખનાર મારા નાગે આજે પર સ્ત્રીની આંખોમાં આંખો પરોવતા પહેલા વિચાર કર્યો હતો?
આણલ,
દૂધથી ભરેલી તાસરી લેતી વખતે પારકી સ્ત્રીની આંગળીઓની આંગળી અડાડતા પહેલા વિચાર કર્યો હતો?
આવા વેણ બોલી તને સંતાપ નહીં, દુખી કર.
પારકી નારે છાન બપોટિયા કરી દુખી તો તમે મને કરી છે. તમને ભૂખ નહોતી ને તમે વાંક કર્યો મારા ભાવથી રાંધેલા ભોજનનો.
બસ આણલ,
તમે આજ ખોટું બોલ્યા છો. પર સ્ત્રી સામે જોવાનું પાપ કર્યું છે, પાપ.
એ તો વખતનો સંઘર્ષ. આ પાપ છે તો સંદેશાનો સંકેત. બાકી નાગવાળો આજે પણ એ જ છે જેવો પહેલા હતો.
તમે પહેલા જેવા હતા એવા આજે હો તો આવું પાપ કર્યા બદલ તમે તમારી આંખો ફોડી નાખી દે.
ધર્મસ્થાત, ધર્મસ્થાત. પણ
પણ પણ તમે ભીરુ છો, ગુનેગાર છો, પાપી છો, પાપી. જોઈએ તો મારું ગળું દબાવી મને મારી નાખો એટલે તમે છૂટો મારાથી. સાંભળેલી વાત માટે ભરોસો નહોતો એટલે ખાતરી કરવા આવી તો આ છે એ છોરી જે આપણા સુખી કુટુંબમાં હોળી સળગાવવા બેઠી છે, જે પોતાના માતરનું નાક કાપવા બેઠી છે, જે સ્ત્રી જાત માટે કલંક છે, કલંક. પણ તે વિચાર કર્યો કે આ તને પરણી શકવાના નથી. એક પત્ની વ્રતમાં માનનારા વાળા કુટુંબના આ એકના એક દીકરા મારા જીવતા જીવત તને પોતાની ધણિયાની બનાવી શકવાના નથી.
આણલ,
એમની ઘરવાળી છું હું, એમના મહેલમાં રહીશ હું, એમની મિલકત ભોગવીશ હું, એમના બાળકને જન્મ દઈશ હું. ને તું તારી સામે સો આંગળી ચીંધીને કહેશે કે જો આ છે નાગવાળાની રખા.
એક પણ શબ્દ વધારે કાઢ્યો છે તો જીભ ખેંચી કાઢીશ.
વાહ રે, જે પોતાના કુટુંબનું નાક કાપવા બેઠા હોય, જે કુટુંબની આબરૂને ધૂળમાં મેળવવા બેઠા હોય, જે પોતાના પૂઠા માવતરને નીચા જૂનું કરવા બેઠા હોય, એ ઘરવાળીની જીભ ખેંચવા સિવાય બીજું કરશે શું? એના કરતા તો તમારા માવતર વાંઝા રહ્યા હોત તો સારું હતું. હા હા, મારો તમારા ગુનાની સજા મને દો, પણ ચૂપ રહીને ધણી હોવા કરતા ધણીના હાથનો માર મને કબૂલ છે. હું હમણાં જઈ તમારા બાપુ પાસે ન્યાય માંગીશ. ત્યાં ફરિયાદી હશે કુળની બહુ, ને ન્યાયના આદમી હશે મહારાજ, ને ગુનેગાર હશે એમના દીકરા તમે તમે.
પરમાની પ્રીત પૂરી કરવા જ તે મને જન્મ તો શું એ માટે કે મારે માથે આવું કલંક લાગે? એ માટે કે મારા કારણે કોઈનો સંસાર ભટકે બળે? એ માટે કે મારે રખાતનું સણસણતું મેણું સાંભળવું પડે? નહીં પ્રભુ, નહીં. આ હળહળતું કલંક મારા માથે નહીં, તારા માથે છે, તારા માથે. આટ આટલો થયો છતાંય તું ચૂપ છે. પ્રભુ, આજે હું તને ચૂપ નહીં રહેવા દઉં. તારે મને જવાબ આપવો જ પડશે. આજે હું તારી પાસે જવાબ માંગીને જ રહીશ, કારણ કારણ કે હું તારી જ દેન છું, તારો આશીર્વાદ છું. દે જવાબ, જવાબ દે, નકર આજ તારી શાંતિના પાયા હચમચાવી નાખીશ. તારા મંદિરની ભીંતો પર મારું લોહી છાંટીશ ને આખું જગત એ લોહી જોઈને કહેશે કે આ એ સતી નારીનું લોહી છે જેને તે જન્મ દીધો, તે પીઠ દીધી ને તે જન્મની પીઠ કચડી નાખી. એટલે તું જવાબ દે, તું સ્વીકાર મારો પ્રાણ, સ્વીકાર.
જવાબ તો પ્રભુએ ક્યારનો આપી દીધો છે.
શું?
એકબીજાનો વિયોગ. આજ પછી આપણે એકબીજાને ક્યારેય નહીં મળીએ. કુળ મરજાદની બેડી પગમાં નાખી જન્મારો આંખો ખેંચી કાઢશું. આ ભવ નહીં, આવતે ભવ મળીશું. એ જ એનો જવાબ છે, એ જ એની ઈચ્છા છે.
એવી જ એની ઈચ્છા હતી તો એને મને જન્મ કરી દીધો. બીજો જ એનો જવાબ હતો તો આપણો મેળાપ ખતમ કર્યો. એક થતા પહેલા આડે તમારા લગ્નની દીવાર કા ચડી. શું આપણે જીવ વિનાના રમકડા છે કે એને આવી રમત આદરે?
નાગદે,
બીજો તો વખતથી વસમો હોય છે વાળા, એ જીરવવા કરતા તો જીવ દેવો સારો.
એમ જીવ દેવો એ તો આ જીવતર કરતા ભૂંડું કહેવાય. નાગદે, સૌ આપણી પ્રીતને પાપ માનશે. આપણે પાપ કર્યું છે માટે પ્રાણ દેવા પડ્યા એમ કહી સૌ આપણી પ્રીત માટે ફિટકાર વરસાવશે, કાયર ગણીને થૂંકશે. મરીને પ્રીત લજાવવા કરતા જો પ્રભુની ઈચ્છા હોય તો ચડવા દો આપણી પ્રીતને વિજોગની કસોટીએ.
તમારી વાત સાચી છે વાળા. આપણી પ્રીત આ મંદિર જેવી. જો મંદિરને ટકાવવા આ થાંભલા પણ વર્ષોથી એકબીજાથી છેકતા ઉભા છે. આપણે એ રીતે છેકતા રહીશું, પણ આપણી પ્રીતને પડવા નહીં દઈએ, પ્રાણ દઈને પાતળ નહીં લગાડીએ. વાળા, આણલબાને સમજાવજો કે નાગદેવ એ વાળા નાગને આંગણે અચાનક આવી ચડેલું પારેવું હતું. આ ભાવનું ભાતું બાંધવા એક પ્રીતનો દાડો ચડવા આવી હતી એ ઉડી ગઈ. એ પારેવાને એ પારેવાને રખાત ન કરતા, રખાત ન કરતા, રખાત.